નમસ્કાર મિત્રો!
તમારા બાળકો માટે આવી રહી છે એક ખાસ તક! Cricket coaching, multi sports academy અને ફિટનેસ ટ્રેનિંગ એક જ જગ્યાએ: જીઆરપી sports academy, Gujarat. અમે આપે છીએ Pro level cricket coaching. Batting, bowling અને ફિલ્ડિંગના દરેક પાસાઓ પર ધ્યાન આપવામાં આવે છે. માત્ર ક્રિકેટ જ નહીં, અમે રાખી છે મલ્ટી સ્પોર્ટ્સ ટ્રેનિંગ, જેથી બાળકનો સંપૂર્ણ વિકાસ થાય, સ્કિલ પણ વધે અને કોન્ફિડન્સ પણ. અમે સમજીએ છીએ કે એક સારા ખેલાડી માટે ફિટનેસ કેટલી મહત્વની છે. અહીં મળશે sport specific fitness training, speed, agility, endurance અને સ્ટ્રેન્થ માટે ખાસ ડિઝાઇન કરેલ ડ્રિલ પ્રોગ્રામ્સ. અમારા કોચિસ છે આઈસીસી લેવલ ટુ અને બીસીસીઆઈ સર્ટિફાઈડ, જે વ્યક્તિગત માર્ગદર્શન આપે છે દરેક વિદ્યાર્થી માટે. જીઆરપી sports academy આવેલું છે વસ્ત્રાલમાં, સલામત અને ચિલ્ડ્રન ફ્રેન્ડલી કેમ્પસ સાથે. નવી બેચ શરૂ થઈ રહી છે. તમારું સ્થાન આજે જ બુક કરો. કોલ કરો plus nine one nine zero three three seven one seven two seven. આ ઝેન ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો જીઆરપી sports academy, જ્યાં શરૂ થાય સાચી રમતગમતની યાત્રા. આવજો અને રમતથી આગળ વધો.